રાધનપુર ખાતે સરકારી તાલુકા કક્ષાના પુસ્તકાલયનું લોકાર્પણ કરાયું છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સરકારી તાલુકા કક્ષાના પુસ્તકાલયનું લોકાર્પણ કાર્યક્રમ સાથે સોળ રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે ધારાસભ્યનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ ઉપર સરકારી કોમિટી હોલ ખાતે સરકારી પુસ્તકાલય લોકાર્પણ કાર્યક્રમ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.
સ્નેહ મિલનની સાથે અમારી આ વિસ્તારની વાત હતી કે તાલુકા મથકનો એક સુંદર લાઇબ્રેરી ગ્રંથાલયનું ઓપનિંગ થાય, એ વાત પણ આજે એ પૂરી થઈ છે. એટલા માટે હું રાજ્ય સરકારનો મુળુભાઈ બેરા અને યુવાનોના રાહબર એવા હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ આભાર માનું છું, સરકારનો આભાર માનું છું. સરકાર દ્વારા એ લાઇબ્રેરીનું આજે ઓપનિંગ થયું છે અને આ વિસ્તારના સમી રાધનપુર ને સાંતલપુરના અને શહેરના યુવાનોને એનો ખૂબ જ લાભ મળવાનો છે, કારણ કે આ પછાત વિસ્તાર છે. આ લાઇબ્રેરીમાં એ યુવાનો વાંચીને એનો અનુભવથી એ પુસ્તકાલય એક સારો એ મિત્ર કહેવાય અને ખૂબ જ જૂના અને ઐતિહાસિક જનરલ નોલેજના પુસ્તકો છે. પાંચ હજારથી વધારે પુસ્તકો છે, એટલે ખૂબ આનંદની વાત છે. અને સાથે સાથે મારા વિધાન સોળ વિધાનસભામાં મેં સ્નેહ મિલન રાખ્યું હતું, એ દરેક કાર્યકર્તાનો ખૂબ આભાર માનું.